સુરત જિલ્લાના બારડોલી તાલુકાના મોતા ગામેથી ચોરાયેલા ટેમ્પો અંગે બારડોલી ગ્રામ્ય પોલીસે ઝડપી કાર્યવાહી કરીને ગુનોના ભેદ ઉકેલી કાઢ્યો છે. પોલીસે ટેમ્પો સાથે આરોપીની ધરપકડ કરી કુલ અંદાજે રૂપિયા 5 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર ગત તારીખ 25 નવેમ્બરના રોજ ઉમરાખ ગામની સીમમાંથી એક ટેમ્પો અજાણ્યા શખ્સ દ્વારા ચોરી કરવામાં આવ્યો હતો. ચોરીની ફરિયાદ નોંધાતા જ બારડોલી ગ્રામ્ય પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો. સતત તપાસ, તકનીકી વિશ્લેષણ અને મળેલી માહિતીના આધારે પોલીસે આરોપી સુધી પહોંચવામાં સફળતા મેળવી. પોલીસ તપાસમાં ચોરીનો આરોપી ઉમરાખ ગામે રામદેવ સોસાયટીમાં રહેતો રવિન્દ્ર વિઠ્ઠલ પાટીલ હોવાનું ખુલ્યું છે. આરોપીની અટકાયત બાદ તેની પાસેથી ચોરાયેલા ટેમ્પો સહિત કુલ 5 લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. બારડોલી ગ્રામ્ય પોલીસે આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આગળની તપાસ ચાલુ રાખી છે. પોલીસની ઝડપી અને અસરકારક કામગીરીથી વિસ્તારના વાહન ચોરીના ગુનાઓમાં અંકુશ આવશે તેવી સ્થાનિકોમાં આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.